હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. આજે આપણે આવી ગયા છે ભેંસ સારવા. કાંઈ એમની જેમ ડેઈલીની જેમ આપણે આ બે ભેંસો લઈને આવી ગયા છે. જાફરાબાદી છે ને આપણે છે આ બીજી મોટી ભેંસ છે. તો હવે આપણે બધાને સારવા મૂકીએ, સારવા સારી આપણે એટલામાં જો આ બધા ઢેગલા થઈ ગયા છે. હવે એને ઉદાડવાનું થઈ જશે. આમ બધા ઓલા બધા આમ છે, કેરી બધી ખેંચે પાર્થ ભાઈને બધા જોઈ શકો છો. હવે તમને દેખાડો આગળ. હાલો ઘડીક દેખાય ને કે આ ભેહું ભાગી જાય. તો મિત્રો, હવે આ રસકો આપણે વાટવાનો છે દાદાડે. જો ઓલા પાલટી શું કરે? પાલટી અહીંયા આવો, વિડીયો તો ઉતારો. ચલો મિત્રો, આપણે રસકો વાટવાનું સ્ટાર્ટ કરી દે. ચાલો તો મિત્રો, હવે આપણે વાટી રહીએ છીએ રસકો. આમાં કંઈ મળે એમ છે નહીં તો એ હાલે. હવે વાટીએ તો ખરા. આમાં હાથ બાથ બધું કપાઈ જાય આ રસકામાં. તો મિત્રો, આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરતા નથી ને વ્યુઅર્સ થોડા ખારા મારા આવી જાય, 100 ઉપર વટી જાય. હવે તમે સબસ્ક્રાઈબ તમારે ખાસે ખાસ જરૂરત છે, કારણ કે કેમ કે જો સબસ્ક્રાઈબ 28 છે, 28માંથી 30 થવા જોઈએ. મિત્રો, હવે આમાં રસકામાં સારી દઈએ આપણે ભેહું. ક્યાં રહીએ? સારી દે. હાલો. પાર્થભાઈ દેશી જુગાડ કરો, તમને દેખાડો. બેનો બોટલો બોટલા એ જાફરીની કાઢતો લા. જોઈ શકો છો, અહીંયા જઈને બળ પડે ને બોટલો રાખવાનો, એટલે જઈને ત્યાં બાંધી દીધો. દેશી જુગાડ કેવો છે ભાઈ તમારો?
આપણે આપણે દેશી જુગાડ છે એટલે કોઈને નહીં આવડતું.
નહીં આવડતો હોય એટલે તું જ છે ને.
તો હું જ એક.
કોણ છે? રાવણ ખાન છે તું?
રાવણ ખાન નહીં.
જો અહીંયા રાખ્યું આ બોટલો. બહુ બળ પડે કા લેવાનું? હાલો.
જરીક એવું છે ને.
હવે મિત્રો, હવે આ બધું મોસમ બગડતો જાય, વરસાદ જેવું થઈ જાય, ઠંડો ઠંડો પવન આવે છે, વાંધો ન આવે. હાલો, હવે આ ઢગલાનું આપણે કાલ કામ તમામ કરી નાખીએ નહીં આર્યનભાઈ?
અટાણા કરી નાખીએ તો શું વાંધો?
હવે અત્યારે પાછા બે વ્લોગ બનાવવા પડે ને એટલે બળ પડે.
એક બ્લોગમાં બધું પતાવી નાખ ને 50 મિનિટ નો કરી દે.
50 મિનિટ તો વ્લોગ
ખાઈ જાતે, એ ખડની જગ્યાએ બોટલો ખાઈ જાય.
નહીં નહીં નહીં, ભાંગી જાય હો. હેઠે હેઠે આપણે પાછું શરણ કરી દે, બીજે હેઠે વહી આપણે ખેતરની સાઈડ સાફરીને સરસ મસ્ત મજા. ચાલો મળીએ પાછા. આ પાર તો આપણે પાણીની બોટલો દેવા આવી ગયા છે. હવે આ ભીવાઈ છે, આપણે આવી જશે વ્યાવે આપણી. જોઈ શકો છો, આ એરવાલ છે આપણે અહીંથી વેવેમાંથી મોટર પણ છે વેવે માંડી. પાણી મસ્તનું મોડું છે, ઠંડુ ઠંડુ. નાવા અમે અહીંયા જ આવીએ. જોઈ શકો છો, આ અમારી વેવ છે.
બહુ ઊંડી છે, આખી જામ છે અત્યારે. એમાં એક મોટર છે. ચાલો હવે આપણે ભેંસ સાતા સાતા હવે ઘેર જાવું. હવે આપણા વૃદ્ધન છે, ત્રણ છે. હવે મિત્રો, આ વ્લોગને આપણે છે ને, જો આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને જય મુરલીધર બધાય.